નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પીસીબીએ ઘરફોડ ચોરી, ધાડ તેમજ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા બે ઇસમોની પાસા હેઠળ અટકાયત કરીને રાજકોટ તેમજ ભુજ ખાતેની જેલમાં મોકલી આપ્યા હતા. વડોદરાના ખોડિયારનગર ડીમાર્ટ નજીક આવેલ ભાથુજી નગરમાં રહેતા ચંદનસિંહ રાજપૂતે ખોડિયારનગર પાંજરાપોળ પાસે આવેલ પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલ પુરાવા ગયા હતા, ત્યારે એક વ્યક્તિ સાથે બોલાચાલી કરીને ઝઘડો કર્યો હતો. આ ઝઘડા દરમિયાન પંપના કર્મચારીઓ મધ્યસ્થી કરીને ગાળો નહીં બોલવાની વાત કરતા માથાભારે ચંદને તેના વીસથી પચીસ જેટલા માણસોને બોલાવી મારામારી કરી હતી અને પેટ્રોલ પંપના વકરાના એંસીથી નેવું હજારની લૂંટ ચલાવી હતી. આ મારામારી દરમિયાન ફરિયાદીના ગળામાં ગંભીર ઈજા પહોંચી હતી, સાથે પેટ્રોલ પંપ પર પણ તોડફોડ કરીને નુકસાન પહોંચાડ્યું હતું. આઈસમ વિરુદ્ધ ગોરવા પોલીસ મથકે પણ મકાનમાંથી પચાસ હજારની ઘરફોડ ચોરી અને મકાન બહાર પાર્ક કરેલ ફોર વ્હીલરની ઉઠાંતરી કરી હતી. પીસીબીએ ચંદનસિંહ રાજપૂતે પાસા વોરંટની રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે. આ સાથે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ સંદીપ ઉર્ફે પુઢ્ઢો રાજપૂતની પણ પાસા હેઠળ અટકાયત કરી ભુજ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.